ડીસા તાલુકાના મુડેઠાથી કાંકરેજ તાલુકાના અરણીવાડા બુકોલી પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ વિદેશી દારૂનો જથ્થો ભરીને જતી ગાડીઓમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી ચાર ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે સવારે વહેલા ફિલ્મી ઢબે ભીલડીથી પીછો કરીને કાંકરેજ તાલુકાના અરણીવાડા રોડ ઉપર ત્રણેય ગાડીઓને વારાફરતી આંતરીને તપાસ કરતા અંદર ભરેલ વિદેશી દારૂનો જથ્થો, જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂ, બિયરની બોટલો મળી આવતા તમામ મુદ્દામાલને શિહોરી પોલીસની મદદથી ચાર ઇસમો અને વિદેશી દારૂનો જથ્થો શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહી મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાંકરેજના અરણીવાડાથી બુકોલી વચ્ચે દારૂ ભરેલી ત્રણ ગાડીઓ ઝડપી પાડી સાત હજાર ચલાણું બોટલ સાથે નવ લાખ છપ્પન હજાર સાતસો પાસઠનો દારૂ જપ્ત, ત્રણ ગાડી સહિત ટોટલ છત્રીસ લાખ ઇઠ્યોતેર હજારથી વધુનો મુદ્દામાલ કર્યો કબજે. જેમાં વાત કરીએ તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ આરજી ખાટ અને એમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહીને સફળ ઓપરેશન પાર પાડ્યું હતું અને હવે બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.